આપણા ભારતની સૌથી પ્રતિષ્ઠિત જ્વેલરી બ્રાન્ડ તનિષ્ક લઈને આવી રહ્યું છે એક ભવ્ય એક્ઝિબિશન, એ પણ ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારિકામાં. તનિષ્ક લઈને આવ્યું છે સોના અને ડાયમંડની અતિ સુંદર અને વૈવિધ્યપૂર્ણ જ્વેલરીનું વિશાળ કલેક્શન અને એ પણ દ્વારકામાં. તનિષ્ક જામનગર દ્વારા આયોજિત આ એક્ઝિબિશન અને સેલ રહેવાનું છે માત્ર 3 દિવસ માટે જ. આપના જૂના સોના દ્વારા ચૂકવણી કરો અને મેળવો તનિષ્કના આકર્ષક આભૂષણ. લઈ આવો આપનું જૂનું સોનું અને કરાવો આપના જૂના સોનાના શુદ્ધતાની ચકાસણી, એ પણ વિનામૂલ્યે. તારીખ રહેવાની છે 5થી 7 સપ્ટેમ્બર, સમય સવારે 10 વાગ્યાથી લઈને રાતના 8 વાગ્યા સુધી અને લોકેશનની વાત કરીએ તો હોટલ રજંતા, રબારી ગેટ સામે, દ્વારકા. તો આવો અને અનુભવ કરો વૈભવી જ્વેલરીની દુનિયા, એ પણ આપના શહેર દ્વારકામાં. વધુ માહિતી માટે સંપર્ક કરો નીચે આપેલા નંબર પર.